સમાઘોઘા જિંદાલ કંપની સામે છૂટા કરાયેલા ઉપવાસ પર બેઠેલા કર્મચારીઓ સોમવારથી પાણીનો ત્યાગ કરશે. mundra તાલુકાના સમાઘોઘા ગામે આવેલા જિંદાલ સો લિમિટેડ કંપનીમાંથી છૂટા કરાયેલા કર્મચારીઓ કંપની સામે ઉપવાસ આંદોલન પર બેઠેલા છે. અચોક્કસ મુદતથી ઉપવાસ આંદોલન પર બેઠેલા સમાઘોઘા ગામના પૂર્વ સરપંચ વિજયસિંહ જાડેજાએ આજે જણાવ્યું હતું કે અમે mundra મામલતદાર, mundra પ્રાંત અધિકારી તેમજ mundra પોલીસને લેખિતમાં જણાવ્યું છે કે અમો હવેથી સોમવારથી પાણીનો ત્યાગ કરશું. જ્યાં સુધી અમને ન્યાય ન મળે ત્યાં સુધી અમારી લડત ચાલુ રહેશે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે અમારી માંગો આપશ્રીને તારીખ છવ્વીસ આઠના આવેદનપત્રમાં જણાવેલી હતી. આવેદનપત્ર સંદર્ભે આજ દિન સુધી કોઈ વળતો જવાબ કંપની તરફથી મળેલ નથી. અમે લોકો ઉપવાસ આંદોલન પર બેઠા છીએ. તંત્ર દ્વારા પણ કોઈ સકારાત્મક જવાબ હજુ સુધી મળ્યો નથી. જેથી પત્રથી લખીને આપ આપને જણાવીએ છીએ કે તારીખ એક નવથી જ્યાં સુધી અમારા પ્રશ્નનો નિરાકરણ ન આવે ત્યાં સુધી પાણીનો અમે ત્યાગ કરશું. જેની આપ મામલતદાર અને પ્રાંતશ્રીને તેમજ mundra પોલીસને લેખિતમાં જણાવીએ છીએ. અમો પંદર લોકો તારીખ એક નવથી જળનો ત્યાગ કરશું. જળત્યાગ કરનારાઓમાં વિજયસિંહ જાડેજા, પ્રતાપસિંહ જાડેજા, લખમણ ગઢવી, વાલજીભાઈ ગઢવી, કિરીટસિંહ જાડેજા, મુરુભા ગઢવી, કિશોરભાઈ મહેશ્વરી, દીપેશભાઈ ભાટી, વાલજીભાઈ એન ગઢવી, સંતોષભાઈ ચુઈયા, પ્રવીણભાઈ મહેશ્વરી, દશરથસિંહ જાડેજા, વિક્રમસિંહ રાઠોડ અને હરદેવસિંહ જાડેજાનો સમાવેશ થાય છે. mundra પ્રાંત કચેરી અને mundra પોલીસ ઇન્સ્પેક્ટર તેમજ mundra મામલતદારને લેખિતમાં પાણીનો ત્યાગ કરવાની ચીમકી ઉચ્ચારાઈ છે.
ભૂમિ ન્યૂઝનો આભાર માનીશ કે એ સમય સમયાંતરે અમારી સત્યની લડાઈને સાચા લોકો સુધી પહોંચાડે છે, તંત્ર સુધી પહોંચાડે છે, જવાબદાર વ્યક્તિઓ સુધી પહોંચાડે છે. તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. હવે રહી વાત આ આંદોલનની, તો તારીખ ચોવીસના રોજ રાત્રે સવા દસ વાગે લગભગ સાડા પાંચસો જેટલા માણસોને માત્ર વોટ્સએપ મેસેજથી છૂટા કર્યા છે. જે લોકો રસ્તા પર આવી ગયા છે અને રસ્તે રજડતા થઈ ગયા છે, એવા લોકોને ન્યાય મળે એ માટે અમે લગભગ પાંચસોથી આજુબાજુના લોકો ઉપવાસ પર બેઠા છીએ. આજની તારીખમાં બસોથી વધારે લોકો ઉપવાસ પર બેઠેલા છે. અમે સરકારશ્રીને અને રજૂઆત કરી છે તંત્રને કે અમારી માંગ છે એ પૂરી કરે, જેટલા લોકોને છૂટા કર્યા છે એ લોકોને પરત નોકરી પર લઈ લે. તારીખ છવ્વીસના રોજ આ બાબતે અમે મામલતદારશ્રી અને લાગતા વળગતા અધિકારીઓને આવેદનપત્ર આપેલ છે અને જાણ પણ કરેલ છે. ત્યારબાદ એમાં ત્રણ દિવસનો સમય પણ માંગેલ હતો. સમય દરમિયાન જો એનો લેખિતમાં કે મૌખિકમાં સકારાત્મક જવાબ નહીં મળે તો અમે ઓગણત્રીસ તારીખના સવારમાં દસથી સાંજે છ સુધી અનશન ઉપવાસ પર બેસશું. અમારી લડાઈ ઓગણત્રીસ આઠ બે હજાર પચીસના રોજ સવારે દસ વાગે સમાઘોઘા જિંદાલ કંપનીના ગેટ નંબર એકની સામે અમે મંડપ બાંધી અને ઉપવાસ પર ઉતર્યા છીએ. આજે ઉપવાસનો બીજો દિવસ છે. આ લડાઈ બિન રાજકીય લડાઈ છે. આમાં તમામ લોકોને આવકારે છે, કારણ કે આ પ્રશ્ન એક મજૂરનો છે. ગરીબ માણસને જો કોઈ મોકો આપવામાં ના આવે અને છૂટા કરી દેવામાં આવે તો એની સમજ ખરેખર જેના પર વીતી હોય એને જ ખબર પડે. એને ન્યાય મળે એના માટે સમાઘોઘા ગ્રામ પંચાયતના ચૂંટાયેલા તમામ સદસ્યો અહીં ઉપસ્થિત છે. એ પણ આ લોકોની સાથે એના દુઃખમાં ભાગ લેવા માટે સાથે અને હું અને મારી પૂરી ટીમ અમે ઉપવાસ પર ઉતર્યા છીએ. હવે એવું લાગી રહ્યું છે કે હજુ સુધી તંત્ર કે જવાબદાર અધિકારીઓએ કોઈ સકારાત્મક જવાબ આપેલ નથી અને ચોખ્ખા શબ્દોમાં લેબર ઓફિસરને જણાવેલ છે કે અમે હાલ પૂરતું લઈ શકીએ એમ નથી. હવે આ લડાઈ આગળ વધારતા અમે પંદર લોકો આવતા સોમવારના રોજ જળનો પણ ત્યાગ કરશું અને જળ પણ પીવાના નથી. જ્યાં સુધી આ લોકોને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમારો આ જલ ત્યાગનો આંદોલન પણ ચાલુ રહેશે. ખાસ એક વિનંતી મીડિયાના લોકોને, જ્યારે સત્યની લડાઈ લડતે લડતા હોઈએ ત્યારે મીડિયાએ પણ અમારી નોંધ લેવી જોઈએ, કારણ કે આ લડાઈ સત્યની છે. કોઈના માટે અમે લડી રહ્યા છીએ, કોઈ લોકો માટે લડી રહ્યા છે, અમારા કોઈ સ્વાર્થ માટે લડી લડી રહ્યા નથી. ત્યારે તમામ મીડિયાઓને એક વિનંતી કે અમારી આ સાચી વાત તંત્ર સુધી, જવાબદાર અધિકારીઓ સુધી પહોંચાડે એવી અમારી નમ્ર વિનંતી છે.
બાપુ, રાજકીય જે ચૂંટાયેલા નેતાઓ છે, મુલાકાત કરી છે, નથી કરી, શું કહેશો?
હજુ અમારા આ ઉપવાસનો બીજો દિવસ છે. ઘણા રાજકીય નેતાઓ, સંગઠનના નેતાઓએ અમારી મુલાકાત લીધી છે. અન્ય લોકોના ફોનો પણ આવે છે. સમસ્યાના સમાધાન માટે એ વાટાઘાટો પણ કરી રહ્યા છે એવું અમને ફોન દ્વારા જણાવવામાં આવે છે. આવનારા દિવસોમાં લગભગ કાલે પણ અન્ય જવાબદાર અધિકારીઓ અને જવાબદાર જે નેતાઓ છે એ આવવાના છે એવું અમને જાણવા મળ્યું છે.
બાપુ, મને ક્યાંક જાણવા મળ્યું છે આપને ઓફર પણ કરવામાં આવી છે હટી જાઓ, પરંતુ આપ અડગ છો. બાપુ, શું કહેશો?
હા, આ વાત આમ તો સત્ય જ છે કે અમને તથા બીજા અન્ય લોકોને પણ કે આ લોક આ કામ તમે ન કરો એના માટે અમને કહેવામાં પણ આવ્યું છે, પણ અમે હટી જવાવાળામાંથી નથી અને કોઈ લેવાવાળામાંથી અમે નથી. જો લેવું જ હોત તો હું પોતે સરપંચ હતો અને મને ધારે એવું મળે એમ હતું, પણ ત્યારે પણ મેં લીધેલ નથી અને ક્યારે લેવાવાળા પણ નથી. એટલે અમે તો સત્યની સાથે છીએ. અમારો માત્ર એક જ ધ્યેય છે, જેટલા પણ લોકોને છૂટા કર્યા છે એ તમામ લોકોને એમને માનભેર એમના એ જ જગ્યા પર, એ જ કોન્ટ્રાક્ટર પાસે, એ જ કોડ નંબર પર એમને પરત નોકરીમાં લેવામાં આવે એવી અમારી માંગ છે.
પરમ પૂજ્ય શ્રી નારાયણ સ્વામી પ્રેરિત અન્નક્ષેત્ર અને ગૌશાળા ટ્રસ્ટ આયોજિત પરમ પૂજ્ય બ્રહ્મલીન નારાયણ સ્વામીની પચીસમી રજત નિર્વાણ તિથિ નિમિત્તે શ્રીમદ દિવ્ય ભાગવત કથા અને ભવ્ય સંતવાણીનું આયોજન કરવામાં આવ્યું છે. આંતરરાષ્ટ્રીય વિદ્વાન કથાકાર શ્રી શાસ્ત્રી અશ્વિનકુમાર વ્રજલાલ, સાહિત્ય રત્ન mandvi કચ્છવાળા એ વ્યાસપીઠેથી જ્ઞાનામૃત ધારા વહાવશે તથા આયોજક શ્રી સીએ કૈલાસદાન ગઢવી, કાર્યકારી અધ્યક્ષ, આમ આદમી પાર્ટી અને શ્રી ચપલેશ્વર મહાદેવ મંદિરના નારાયણ આશ્રમના મહંત અને પરમ પૂજ્ય નારાયણ સ્વામી પ્રેરિત અન્નક્ષેત્ર ગૌશાળાના ટ્રસ્ટી શ્રી મહંત શ્રી શ્યામ ભારતીજી બાપુ દ્વારા સૌને જાહેર આમંત્રણ પાઠવવામાં આવે છે. કથા પ્રારંભ તારીખ નવ નવ બે હજાર પચીસ અને કથા શ્રવણનો સમય સવારે સવા નવથી સવા બાર, બપોરે સવા ત્રણથી સવા છનો રહેશે તથા કથા વિરામની તારીખ પંદર નવ બે હજાર પચીસ રહેશે. કથાનું સ્થળ આરએસએસ શાખા ગ્રાઉન્ડ, બાબાવાડી, mandvi, kutch.